નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને ગુજરાત પ્લસ સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાની લુખ્ખા જેવી ભાષા સામે આવી છે. ચૂંટાતાની સાથે જ સાંસદ રાજેશ ચુડાસમા લુખ્ખાગીરી કરતા જોવા મળ્યા છે. આવતા પાંચ વર્ષમાં હું તમામનો હિસાબ કરી લઈશ. આ કોઈ સામાન્ય વ્યક્તિ તરફથી આપવામાં આવેલું નિવેદન નથી, આ કોઈ અન્ય વ્યક્તિનું નિવેદન નથી. એક જવાબદાર સાંસદ તરીકે જેને ચૂંટવામાં આવ્યા છે તેવા રાજેશભાઈ ચુડાસમાનું નિવેદન છે. કેટલા જવાબદાર છે, કેટલી પોતાની જવાબદારી સમજે છે એ આ વિડીયો પરથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આ રીતે અત્યારે હાલ તો નિવેદન સામે આવ્યું છે અને તેઓએ કહ્યું છે કે આવતા પાંચ વર્ષમાં હું તમામનો હિસાબ કરી લેવાનો છું. મને હિસાબ કરતા સારી રીતે આવડે છે, મારા એક પત્રથી બદલીઓ થઈ જાય છે. આ શબ્દ જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના છે. પાંચ વર્ષ મને જે નડ્યા તેમને હું મૂકવાનો નથી. ચૂંટાતાની સાથે જ સાંસદ રાજેશ ચુડાસમાએ લોકોને ધમકી આપવાની શરૂ કરી દીધી છે. એટલે તમે સાંસદ બનો એટલે લોકોને ધમકીઓ આપી શકો, શું તેવું કોઈ પ્રમાણપત્ર સાંસદ બનવાની સાથે મળતું હોય છે? કારણ કે રાજેશ ચુડાસમા જે રીતે આ લુખ્ખાગીરી કરી રહ્યા છે એના પરથી તો આ જ સાબિત થઈ રહ્યું છે. તો સાંસદની ધમકીથી ગીર સોમનાથના લોકોમાં ગણગણાટ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ રાજેશ ચુડાસમા તે વિવાદમાં આવી ચૂક્યા છે. આ વખતે તેમને ટિકિટ મળે ન મળે તેનું ઢચુપચું જોવા મળતું હતું, પરંતુ કદાચ પાર્ટી પાસે કોઈ વિકલ્પ નહીં હોય અને એટલા જ માટે રાજેશ ચુડાસમાની પસંદગી ફરી એક વખત કરવામાં આવી. પરંતુ તેને લઈ અને હવે વધુ એક વખત કહી શકાય કે કોન્ફિડન્ટ દેખાતા રાજેશ ચુડાસમા બફાટ કરવાથી બાકી નથી રહેતા. ન માત્ર બફાટ પરંતુ રીતસરની લુખ્ખાગીરી કરતા રાજેશ ચુડાસમા જોવા મળ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આવતા પાંચ વર્ષમાં હું તમામનો હિસાબ કરી લઈશ. એવો તો કયો હિસાબ કરવાના છો રાજેશભાઈ તમે? જરા મીડિયા સામે આવી અને જણાવો તો સૌ કોઈ જનતા પણ જાણી શકે.
આ વિસ્તારના લોકોના માટે કર્યા. પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી.
તો આ શબ્દો રહ્યા હતા રાજેશ ચુડાસમાના જે આપે સાંભળ્યા. ત્યારે સાંસદ રાજેશ ચુડાસમાની આ લુખ્ખાગીરી, આ ભાષા એ કેટલી યોગ્ય ગણી શકાય? સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા મને માન આપો તેવું કહેવામાં આવ્યું, તે કેટલું યોગ્ય કહી શકાય? મતદારો, અધિકારો અને રાજકીય લોકોને ધમકાવવા કેટલા યોગ્ય? રાજેશ ચુડાસમા જનપ્રતિનિધિ છે કે પછી લુખ્ખાગીરીનો પર્યાય, તે નથી સમજમાં આવી રહ્યું. ભાજપ આવા વિવાદિત નેતાઓને કેમ કંટ્રોલ નથી કરી શકતું? અરે કંટ્રોલ તો નથી કરી શકતું, પરંતુ ફરી એક વખત તેમને રિપીટ કરે છે, ફરી એક વખત સાંસદ પદ માટે ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર કરે છે, જ્યારે કે ભૂતકાળ પણ તેમનો ખરડાયેલો રહ્યો છે. રાજેશ ચુડાસમા જેવા સાંસદોના કારણે ભાજપની છબી ખરડાઈ રહી છે, પરંતુ ભાજપનું મોવડી મંડળ આ બાબતને લઈ અને કેમ ચૂપ છે તે સૌથી મોટો સવાલ છે. શું ભાજપ રાજેશ ચુડાસમા સામે પગલાં ભરશે ખરું? તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા દીક્ષિત અમારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિત, જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા લુખ્ખા જેવી ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે, ધમકી આપી રહ્યા છે, હિસાબ કરવાની વાતો કરી રહ્યા છે. લોકોમાં કેવી ચર્ચા જોવા મળી રહી છે? રાજેશ ચુડાસમા આખરે એવો તો કોનો અને કેવો હિસાબ કરવાનું વિચારી રહ્યા છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે સાંસદની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભાજપના સાંસદ રાજેશભાઈ ચુડાસમા જે ફરી વિજય થયા છે, ત્યારે દરેક મત વિસ્તારમાં તેઓનો આભાર દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના સાચી મુકામે માધવરાયજી મંદિરના સાનિધ્યમાં પણ એક આભાર દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રાજેશ ચુડાસમા ખૂબ જ આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે ભાજપ હિસાબ કરે કે ન કરે, પણ મને જે નડ્યા છે તેનો હું હિસાબ આવનારા પાંચ વર્ષમાં કરીશ અને મને હરાવવા માટે જે પરિબળો કામ કરતા હતા તે પણ મને ખ્યાલ છે.
જી દીક્ષિત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. કોંગ્રેસ નેતા ડોક્ટર મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા એવા મનીષભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. રાજેશભાઈ ચુડાસમા કે જે સતત વિવાદમાં રહે છે, હવે તેઓ ધમકી આપતા નજરે પડ્યા છે, હિસાબ કરવાની વાતો કરી રહ્યા છે. આપને બાબતનો ખ્યાલ હશે, શું પ્રતિક્રિયા આપની?
જી જે રીતે માધ્યમોમાં પ્રકાશિત થયા છે અને અત્યારે GSTV પણ જે એમની બાઇટ ચલાવી, એમનું નિવેદન, મને એમ લાગે છે ભાજપાની આ મૂળભૂત ભાષા છે. ધાક, ધમકી, ડર, ભયથી પોતે ચૂંટણી જીતવી, ચૂંટણી જીત્યા પછી પણ લોકો સાથે હિસાબ પૂરો કરવાના, શું આ લોકતાંત્રિક વ્યવસ્થા છે? આપણે એવા દેશમાં જીવી છે કે અમે એટલા માટે તો વારંવાર કહીએ છીએ કે સંવિધાનની વ્યવસ્થા હોવી જોઈએ. સંવિધાન એ કહે છે કે તમામ નાગરિકને સરખી માન સન્માન મળે, એનું જીવન જીવન તક મળે. આ જે ભાષાનો પ્રયોગ છે ભાજપાની હિંસક ભાષાની મનોવૃત્તિને ઉજાગર કરે છે. એક સંસદ સભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિ બની શકે કે એમનાથી મતભેદ રાખનાર, અલગ મન રાખનાર, એમનાથી અલગ વિચાર ધરાવનાર લોકો એમને મત નહીં આપ્યા, પણ એમને અંતે તો એ સંસદ સભ્ય તરીકે ચૂંટાણા છે. પણ દુઃખની વાત એ છે કે એક બાજુ વડોદરા શહેરના પ્રમુખ એમ કે આપણને મત ન આપતા હોય, વિસ્તારમાં કામ ન થવા જોઈએ, બીજા એમ કે હું હિસાબ પૂરો કરી દઈ. મને એમ લાગે છે કે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપાના અધ્યક્ષે આનો જવાબ આપવો જોઈએ. શું આવા માનસિક માનસિકતા ધરાવતા, આપણે હિંસક માનસિકતા ધરાવતા અને લોકોનો હિસાબ પૂરો કરી નાખવાની માનસિકતા જો જાહેરમાં આવે તો કરે, મને એમ લાગે છે કે આ ઘણી ચિંતાનો વિષય પણ છે. જનપ્રતિનિધિને શોભે તેવો આ વિષય નથી. જનપ્રતિનિધિ એક ભાષા ઉપર પણ સંયમ રાખવો જોઈએ અને માનસિકતા પણ બદલવી જોઈએ. પણ દુઃખની વાત એ છે કે જે જનતા એમને ચૂંટ્યા છે એ જનપ્રતિનિધિ તરીકે એ સાંસદ સભ્ય જે ભાષાનો પ્રયોગ કરે છે, આપણે એમની આગળ બીજી શું અપેક્ષા રાખી શકીએ?
જી ડોક્ટર મનીષ, આપણે પહેલા પણ જોયું હતું કે રાજેશ ચુડાસમાને લઈ અને ઘણો બધો વિવાદ જોવા મળ્યો હતો. તેમનો ઇતિહાસ અને ભૂતકાળ પણ ખરડાયેલું છે, પરંતુ ફરી એક વખત તેમને રિપીટ કરવામાં આવ્યા. શું ભારતીય જનતા પાર્ટી પાસે ઓપ્શન નથી? કારણ કે આવી માનસિકતા ધરાવતા લોકોને જ્યારે રિપીટ કરવામાં આવે છે ત્યારે તેમની જે વગ છે તેમાં વધારો થતો હોય છે. આ બાબતને લઈ અને આપની શું પ્રતિક્રિયા છે?
નિશ્ચિતપણે તમે બહુ સરસ મજાનું કીધું કે જેના કારણે ભાજપાએ પોતાના પસંદગીના ઉમેદવાર જ એવા કરવાના કે જે વિસ્તારમાં ડર ભય ફેલાવી શકે. ચૂંટણા પછી ધાક ધમકીથી ચૂંટણી તો જીતી ગયા, ચૂંટણી જીત્યા પછી પોતે એ પણ વાત કરે કે હું હિસાબ પતાવી દઈશ. મને એમ લાગે છે કે આ ભાજપાએ તો જે ચાલ ચલન ને ચરિત્ર ને ચહેરાની વાત કરતી તે ભાજપાનો હિંસક ચહેરો સામે આવે છે. પાર્ટી વિથ ડિફરન્સની વાતો કરતા પાર્ટી વિથ ડિફરન્સ આ રીતે જ છે ભાજપા. ક્યાં ગઈ એમની વિચારધારા, ક્યાં ગયું એમની દીનદયાલ ઉપાધ્યાયની વાતો કરનારી, ક્યાં ગયા ગોવલેકરજીની વાતો કરનારા? એટલે માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે વાતાવરણ દોરવાનું, ડરને ભય પેદા કરવાનો, પછી ચૂંટાયા પછી હિસાબ પૂરો કરવાની વાત કરી. આ બાબતમાં આખી ઘટનામાં હું એ ભાઈની વાત કરતા હું આખી પાર્ટીને કહેવા માંગુ છું કે જે પક્ષે પોતે તમને સિમ્બોલ આપ્યો, જે પક્ષે તમને ઓળખ આપી, એ પક્ષના પ્રતિનિધિ તમે એની તો વાત કરો. તમે તમે એક સાંસદ સભ્ય છો, બંધારણીય પદ ઉપર ચૂંટાયો છો, કાલ જઈને તમે સંસદમાં જઈને તમે જે વાત કરવાના, જો એ વાત કેટલી ગંભીર હોઈ શકે. પ્રજા કલ્યાણની વાત બદલે તમે હિસાબ પુરવાર કરવાની વાત કરશો સંસદમાં, તો શું ગુજરાત આ રીતે પ્રગતિશીલ થશે? વિસ્તાર આપણો વિસ્તારને આ રીતે ન્યાય મળશે?
જી ડોક્ટર મનીષ, જો આટલી દાદાગીરી હોય, આટલી બધી ધમકીઓ આપવામાં આવતી હોય, આટલા હિસાબ કરવાની વાતો કરવામાં આવતી હોય, પરંતુ તેમ છતાં ફરી એક વખત રાજેશ ચુડાસમા જૂનાગઢ બેઠક પરથી જીતી ગયા છે, એટલે સારા કામ કર્યા છે એવું માની શકાય?
નહીં, એટલે ધની તમારી વાત સાચી છે, લોકતંત્રની આ પણ એક બલિયારી છે. ઘણી વખત જાતિના આધારે, જ્ઞાતિના આધારે, સમાજના આધારે આપણને ચૂંટણીમાં જીત મળતી હોય. જીત ચૂંટણીમાં જીત મેળવવાના ઘણા બધા કારણો છે. આપણે જોયું છે ટીએન શેષન જેવા જેને આખા સમગ્ર દેશની અંદર સંપૂર્ણપણે ચૂંટણી પ્રક્રિયામાં આખા બદલાવ લાવી દીધા, અને એ એ ટીએન શેષન સાહેબ જેવા સનિષ્ઠ સંધિ અધિકારી આપણે ગાંધીનગરથી ચૂંટાણા નહીં. એટલે આપણી આગળ માપદંડ શું છે? આપણી આગળ પી કે દત્તા જેવા ઉચ્ચ પોલીસ અધિકારી પણ ચૂંટાય નહીં. એટલે સવાલ શું છે, ચૂંટણીમાં ચૂંટણી જીતવી એક આખી અલગ કળા છે. ચૂંટણીમાં કઈ રીતે જીતવી, કયા પ્રકારના મની પાવરનો ઉપયોગ કરવો, કઈ પ્રકારના મટીરિયલ્સ પાવરનો ઉપયોગ કરવો, કઈ પ્રકારના મશીનરીનો ઉપયોગ કરવો, એ જે એક્સપર્ટ બાહુબલી હોય એની આ મનોવૃત્તિ દેખાડે છે. સવાલ એ છે કે હું સન્માન સાથે જીએસટી ના માધ્યમથી કહેવા માંગુ છું કે આપણે કઈ પ્રકારની ગુજરાત તરફ જઈ રહ્યા છીએ. જે ગાંધી સરદારનું ગુજરાત, નરસિંહ મહેતાનો Junagadh જિલ્લો, એ એ નરસિંહ મહેતાની ભૂમિ ઉપરથી એના જનપ્રતિનિધિની જે ભાષા છે એ ભાષા કેટલી અંશે વ્યાજબી?
જી ડોક્ટર મનીષ, આખરે મતદારો, અધિકારો અને રાજકીય લોકોને જે રીતે કહી શકાય કે એક રીતે ધમકાવવામાં આવી રહ્યા છે રીતસર રાજેશ ચુડાસમા તરફથી, ત્યારે આ બાબતની નોંધ કોંગ્રેસ કેટલી ગંભીરતાથી લેશે? કારણ કે એક રીતે તો અહીંયા ધમકીઓ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને જો આવું જ એક સાંસદ તરફથી કરવામાં આવે તો એ લોકશાહી માટે સ્વાભાવિક રીતે ખતરારૂપ છે.
તો કોઈ પણ વ્યક્તિને ધાક ધમકી જે પ્રકારે એમને પ્રકારની જાહેરમાં નિવેદન કર્યું છે, સૌથી પહેલા તો જે પક્ષે એમને ટિકિટ આપીને સાંસદ પુનઃ બનાવ્યા છે એ પક્ષની જવાબદારી. અંતે તો પક્ષ પક્ષ પોતે એમને સંયમિત ભાષા અને આ પ્રકારના નિવેદન દૂર રહેવું છે, પક્ષે એના નીતિ નિયમો નક્કી કરે. જ્યાં લગી સવાલ છે કોંગ્રેસ પક્ષનો, જો સ્થાનિક મતદારોમાંથી કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ તકલીફ, ભૂતકાળની અંદર પણ જ્યારે બી કોઈ મતદારોને, કોઈ પણ વ્યક્તિઓને કાંઈ પણ તકલીફ પડી હોય છે તો કોંગ્રેસ પક્ષ હંમેશા લોકોના ન્યાય માટે એમની સાથે ઊભી રહે છે. પણ અંતે તો જનતા જનાર્દનની ઓલામાંથી આ લોકતાંત્રિક પ્રક્રિયામાં ચૂંટાયેલા સાંસદની આ ભાષા સંપૂર્ણપણે ગેરવ્યાજબી છે. હું પુનઃ આપના માધ્યમથી કહું છું, સવાલ આ કોંગ્રેસ ભાજપ કરતા ઉપરનો છે કે તમે સાંસદ ચૂંટાણો છો, તમે જે ભાષાનો પ્રયોગ કરો છો એ ભાષાથી આવનારા દિવસોમાં તમે સમાજને શું પ્રતિનિધિત્વ આપવાના છો, કઈ પ્રકારની માનસિકતા તમે આગળ વધવા માંગો છો, વિસ્તારનું શું પ્રકારનું કામ, તમારે રોડ મેપ આપવાનો કે આગામી પાંચ વર્ષની અંદર જનતાએ મારા વિશ્વાસ મૂક્યો છે તો હું પાંચ વર્ષ આ વિસ્તારના આ કામ કરીશ. એની બદલે તમે એમ કહો છો હું હિસાબ ચૂકતે કરીશ. મને એમ લાગે છે કે આ ઘણી ગંભીર અને ચિંતાનો છે અને સામૂહિક રીતે સમગ્ર ગુજરાતે આની ચિંતા કરવાનો સમય છે, કારણ કે આપણે કેવા જનપ્રતિનિધિઓને ચૂંટીને કઈ રીતે સંસદમાં પ્રતિનિધિત્વ આપવું. ચિંતાનો વિષય એ છે કે પક્ષ પોતે કેવા માણસોને ટિકિટ આપીને કેવા પ્રતિનિધિ બનાવવા માંગે છે. આ સૌના માટે મનોમંથનનો વિષય છે.
જી, આભાર ડોક્ટર મનીષ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાની લુખ્ખા જેવી ભાષા સામે આવી છે. સાંસદ બનતાની સાથે હવામાં આવી ગયા છે રાજેશ ચુડાસમા અને જાણે કે કોઈનો ડર જ ના હોય તે રીતે હિસાબ કરવાની વાતો જોવા મળી રહી છે. રાજેશભાઈ, આપ કોનો હિસાબ કરશો? અધિકારીઓનો હિસાબ કરશો કે પછી રાજકીય લોકોનો હિસાબ કરશો કે પછી મતદારોનો હિસાબ કરશો કે જેમણે ખોબલે ખોબલે મત આપી અને તમને સાંસદ બનાવ્યા છે? અહીંયા એ સ્પષ્ટતા જરૂરથી કરશો. રાજેશ ચુડાસમા એક એવું નામ કે જેમનો ભૂતકાળ પણ ખરડાયેલો રહ્યો છે, તેમને લઈ અનેક વિવાદો જોવા મળ્યા છે, પરંતુ તેમ છતાં ફરી એક વખત ઉમેદવારોની કમીના કારણે, અહીંયા એવા નેતાઓની એવા નામની કમીના કારણે કે પછી અન્ય કોઈ કારણથી ભારતીય જનતા પાર્ટીએ જૂનાગઢ બેઠક પરથી તેમને રિપીટ કર્યા છે અને જોવાની વાત એ છે કે જનતાએ પણ તેમને જીતાડ્યા છે, પરંતુ જીતના થોડા સમયમાં જ રાજેશ ચુડાસમાનું અસલી રૂપ સામે આવી ગયું. વિવાદોનો પર્યાય ગણાતા રાજેશ ચુડાસમા જરા પણ બદલાયા નથી એ તેઓએ ફરી એક વખત વિડીયો જે આવ્યો છે તેના માધ્યમથી સાબિત કરી દીધું છે અને તેઓ હિસાબ કરવાની વાતો કરી રહ્યા છે. પાંચ વર્ષ મને જે નડ્યા છે તેમને હું મૂકવાનો નથી, મારા એક પત્રથી બદલીઓ થઈ જાય છે. આ વાત અને આ નિવેદન રાજેશ ચુડાસમાનું છે. આ શબ્દો અમારા નથી, આ શબ્દો રાજેશ ચુડાસમાના છે કે મારા એક પત્રથી બદલીઓ થઈ જાય છે. તો અગાઉ જો વાત કરવામાં આવે તો વડોદરામાંથી પણ ભાજપના નેતા વિજય શાહનું આવું જ એક નિવેદન સામે આવ્યું હતું અને તેઓએ કહ્યું હતું કે જે લોકો મત નથી આપતા તેમના વિસ્તારમાં વિકાસના કામો ન થવા જોઈએ, તેમની ગ્રાન્ટ અહીંયા કપાવી જોઈએ, તેની પર વિચારણા થવી જોઈએ. આ નિવેદન વિજય શાહે આપ્યું હતું અને હજી તો થોડા જ દિવસો થયા છે આ વાતને, ત્યારે રાજેશ ચુડાસમાની ધમકી અને કહી શકાય કે હિસાબો કરવાની વાતો સામે આવી રહી છે.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ.
એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય, ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
તો જો તમે મત નથી આપતા તો તમે વિકાસનો સ્વાદ નહીં ચાખી શકો, આવો બફાટ કરતા આ નેતાઓ જોવા મળી રહ્યા છે. બુલેટિન આગળ પણ યથાવત રહેશે, પરંતુ અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV.